જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, આ વાવાઝોડા અને વરસાદના સમયમાં શ્રાવણ મહિનાની જે શિવાલયના દર્શનો ક્યાંક ને ક્યાંક છેલ્લા 4-5 દિવસથી આપણે એનાથી ઘણા બધા લોકો વિમુખ રહ્યા, પરંતુ આજે હજી શ્રાવણ મહિનાના 3 દિવસ બાકી છે, શનિ, રવિ અને સોમ. આજથી ભક્તો પાછા શિવાલય તરફ વળ્યા છે, કારણ કે સૂર્યનારાયણે આજે દર્શન દીધા છે. અને આજે આપણે દ્વારકાના ભડકેશ્વર મંદિરે છીએ. શ્રાવણ માસના જ્યારે 3 દિવસ બાકી છે ત્યારે આ 3 દિવસની અંદર આપણે શક્ય તેટલા શિવાલયોના આપણે દર્શન કરાવવાના તમને પ્રયત્ન કરશું, કારણ કે વરસાદના લગતા ઘણા બધા સમાચારો આપણે દ્વારકા ટુડેના માધ્યમથી જોયા. હવે પરિસ્થિતિ ધીરે ધીરે રાબેતા મુજબ થઈ રહી છે, પાણી ઓસરી રહ્યા છે, લોકો પોતાના કામ ધંધે વળગી રહ્યા છે. નુકસાનીનો આંકડો ખૂબ મોટો છે અને અત્યારે જે રીતે શ્રાવણ મહિનો આ યાદ રહ્યો સૌ માટે, કારણ કે જે રીતે જન્માષ્ટમી પછીના દિવસથી, જન્માષ્ટમીના પછીના દિવસે એટલે કે નોમથી જે વરસાદે છેલ્લા 4-5 દિવસમાં જે રીતે ગુજરાતને ધમરોળ્યું, એમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, દેવભૂમિ દ્વારકા, જામનગર, ખંભાળિયા, પોરબંદર, ત્યાર પછી રાજકોટ, અમદાવાદ, બરોડા, એટલો બધો વરસાદ પડ્યો કે ઘણા બધા રેકોર્ડ બ્રેક થયા, લોકોને બહુ મુશ્કેલી પણ પડી. પરંતુ અત્યારે આપણે આસાન વાવાઝોડાની અસરો, આસાન વાવાઝોડું આમ તો અત્યારે પાકિસ્તાન તરફ ફંટાઈ ગયું છે, પરંતુ સમુદ્રમાં એની અસરો જોવા મળે છે, એ અસરો આપણે જોશું. અને એ સિવાય આજે શ્રાવણ મહિનાના સોમવારે અમાસ છે, આજે શનિવાર છે, તેરસ છે, તેરસ, ચૌદસ અને અમાસ 3 દિવસ લોકો પોતાના પિતૃના મોક્ષાર્થે, પિતૃ રાજીપો થાય, પિતૃ રાજી થાય એના માટે થઈ અને પીપળે પાણી રેડવાનું, શિવ મંદિરે પાણી રેડવાનું, આ બધા ક્રમ આ 3 દિવસના શ્રાવણ મહિનાના 3 દિવસના હોય છે. આજે આપણે ભડકેશ્વર મંદિરના આ શિવાલયના આપ દર્શન કરી ઓમ નમઃ શિવાય, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ લખો. તમારી સાથે આજે હું વાત પણ કરીશ. અને જે રીતે આ ખૂબ સુંદર મજાનું મંદિર શિવાલય અહીંયા બનેલું છે અને આ ભડકેશ્વર મહાદેવના આપ સૌ અત્યારે દ્વારકા ટુડે લાઈવના માધ્યમથી ખૂબ સુંદર મજાના દર્શન કરી રહ્યા છો. ત્યારે આજુબાજુ સમુદ્રથી ઘેરાયેલું આ મંદિર, તમને સમુદ્રના પણ ખૂબ સુંદર મજાના દર્શન કરાવું.
આ સમુદ્રથી ઘેરાયેલું આખું આ શિવાલય છે અને આ શિવાલય આખું અલગ પ્રકારનું છે. મંદિરને શિવલિંગનો આકાર આપેલો છે. હજી કામ ચાલુ છે. ગઈકાલે જે રીતે સમુદ્રમાં તોફાન હતો, સમુદ્રના મોજાઓ ઉછળવાની જે ગતિ હતી તે વધુ હતી, પરંતુ અત્યારે આમ તો ભરતીનો સમય છે. આજે તેરસ છે એટલે લગભગ 10-11 વાગે ભરતીનો સમય હોય. અત્યારે લગભગ 11:20 થઈ છે, એટલે ભરતીનો સમય કહેવાય. સમુદ્રમાં કરંટ છે, પરંતુ ગઈકાલે જે કરંટ હતો, જે 15થી 20 ફૂટ મોજા ઊંચા ઉછળતા હતા, તેમાં થોડો ગતિમાં ઘટાડો થયો છે. અત્યારે મોજા ઉછળી રહ્યા છે. સમુદ્રની અંદર આસાન વાવાઝોડાની અસરો છે, પરંતુ જેટલી અસરો ગઈકાલે હતી એટલી નથી, કારણ કે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના જે દરિયા કિનારે, ખાસ કરીને કચ્છ નલિયાની આસપાસ કેન્દ્રિત થયેલું આ અશાન વાવાઝોડું હવે અત્યારે પાકિસ્તાન તરફ ફંટાઈ ગયું છે. વિન્ડી એપમાં તમે જોઈ શકો તો આપણાથી ઘણો બધો સમુદ્ર માર્ગે દૂર છે, એટલે હવે અત્યારે આપણે થોડો એની અસરોથી 50 કિલોમીટરની આસપાસ પવનો અને છૂટાછવાયા વરસાદના ઝાપટા પડે એવી આશંકા હવામાન વિભાગ દ્વારા થઈ રહી છે. અત્યારે સૂર્ય, પરંતુ વરસાદનું જોર નથી મિત્રો, એટલે આપણે અત્યારે વરસાદના સમાચાર કરતા શિવ કંઈ શ્રાવણ મહિનાનો આપણો જે ક્રમ હતો, જે રીતે કે આપણે શિવાલયોના અલગ અલગ શિવાલયોના દર્શન આપણે દ્વારકા ટુડેના માધ્યમથી કરતા હતા, એ રીતે પાછો એ ક્રમ તરફ, એટલે છેલ્લા 3 દિવસ છે હવે આપણી પાસે શ્રાવણ માસના, તો આ 3 દિવસની અંદર તમને વધુમાં વધુ દર્શન થાય એવા અમારા પ્રયાસ રહેશે. ઘણાના અત્યારે લાઈવમાં ઘણા બધા ઓછા લોકો છે, કારણ કે જીઓમાં ટાવર આવે છે, એટલે કે નેટવર્ક આવે છે, પરંતુ ઘણા બધા મોબાઈલમાં હજી ખાસ કરીને એરટેલ, વીઆઈ એમાં કવરેજ નહોતા આવતા, એટલે ઘણા બધા લોકો પોતાના મોબાઈલ ઓપન નથી કરી શકતા, જોઈ નથી શકતા. એના હિસાબે ઘણા બધા ઓછા લોકો મારી સાથે અત્યારે જોડાયેલા છે. મિત્રો, ખાસ કરીને આજના વિશેષ દર્શનનું આપ લિંકને શેર કરજો, એટલે બીજા લોકો પણ પછી જોઈ શકે. સમુદ્રનો જે સ્વરૂપ છે ક્યાંક ને ક્યાંક બિહામણું સ્વરૂપ કહી શકાય થોડું, કારણ કે વરસાદની જે સિઝન છે અને ખાસ કરીને આપણે એવા સમયે આ અરેબિયન સી અને સીધે સીધા મોજા કાંઠાને અથડાઈ રહ્યા છે. જે ગઈકાલે અને પરમ દિવસે જે કરંટ હતો પાણીમાં, એ આટલો કરંટ અત્યારે જોવા નથી મળતો. એનો મતલબ એવો છે કે જે વાવાઝોડાનું જે સંકટ હતું આપણા ઉપર, ખાસ કરીને ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર, તે ક્યાંક ને ક્યાંક હવે અત્યારે લગભગ લગભગ ટળી ગયું કહેવાય, આફત ટળી ગઈ કહેવાય. કારણ કે હવે સમુદ્રમાં પણ આટલો બધો કરંટ નથી જેટલો ગઈકાલે ને પરમ દિવસે હતો. અને વેધર રિપોર્ટમાં આપણે જોઈએ તો જે સાયક્લોન છે, અશાન સાયક્લોન, તે પાકિસ્તાન કરાચી તરફ અને ત્યાંથી એ સમુદ્ર તરફ ફંટાઈ ગયું છે. એટલે આપણા સૌ માટે એ સુખદ અનુભવ કહી શકાય. બાકી વાત કરીએ વરસાદના સમાચારની, તો ધીરે ધીરે હવે પાણી ઓસરી રહ્યા છે. પોરબંદર ઓખા રોડ, પોરબંદર દ્વારકા અને ઓખાથી જામનગર, આ બધા રોડ ઉપર જે પણ રોડ બંધ હતા પાણીના હિસાબે, વરસાદના પાણીના હિસાબે રોડ ઉપર પાણી હતા એટલે આ યાતાયાત આવન જાવન બંધ હતી, તે રાબેતા મુજબ થઈ ગઈ છે મિત્રો. એટલે જે લોકો રાજકોટ, અમદાવાદ અથવા ઓખા મંડળમાંથી, દ્વારકામાંથી બીજી જગ્યાએ જે લોકો પોતાના કામસર ગયા હોય અને વરસાદ પછી તે લોકો ત્યાં રોકાઈ ગયા હોય, કારણ કે આવન જાવન માટે કોઈ વ્યવસ્થા નહોતી, પણ છેલ્લા કાલથી આ વ્યવસ્થાઓ રાબેતા મુજબ થઈ ગઈ છે. લોકો લગભગ એસટી બસ અને ટ્રેન પણ ચાલુ થઈ ગયા છે અને પ્રાઇવેટ વાહનો હવે વચ્ચે જ્યાં જ્યાં થોડા ઘણા પાણી છે રોડ ઉપર, એમાંથી વાહનો સહેલાઈથી નીકળી શકે એવી પરિસ્થિતિ અમને જાણવા મળે છે. હવે વાત છે જે વરસાદી પાણીએ જે હેરાન કર્યા છે લોકોને અને જે રીતે હવે એમાંથી ઉગરવાનો સમય, એટલે કે એમાંથી કઈ રીતે હવે જો વરસાદી પાણીનો જે ભરાવો છે તે જેટલું બને એટલું વહેલું આ ભરાવો દૂર થાય, કારણ કે 19 જુલાઈના જે રીતે વરસાદ આવ્યો હતો તે જ રીતે 19 જુલાઈના માત્ર દેવભૂમિ દ્વારકા ઉપર હતો અત્યારે. એટલે દેવભૂમિ દ્વારકાને ને તો આ બમણો માર છે વરસાદનો. લગભગ દ્વારકા તાલુકામાં સરેરાશ 80થી 90 ઇંચ વરસાદ આ સિઝનનો પડી ગયો છે. આ પણ એક રેકર્ડ છે કે આટલો બધો એક સાથે વરસાદ એક મહિનામાં આવ્યો હોય. એટલે સૌ કોઈને અત્યારે ખાસ કરીને દ્વારકામાં ભદ્રકાલી, આવડપરા ચોક, ભદ્રકાલી ચોક, ઇસ્કોન ગેટ, નરસંગ ટેકરી, આ વિસ્તારમાં હજી લોકોના ઘરોમાં પાણી છે. કાલે દ્વારકાની મુલાકાતે કલેક્ટર દેવભૂમિ દ્વારકા આવ્યા હતા. તેમણે જણાવ્યું કે અમે વહેલામાં વહેલી પાણી નીકળે એવી પૂરેપૂરી કોશિશ કરીએ છીએ, મશીનો લગાડ્યા છે. અને દ્વારકાના વેપારી મિત્રોએ પણ કલેક્ટરને રજૂઆત કરેલી કે ભાઈ ભદ્રકાલીમાં જે પાણી ભરાવાનો પ્રશ્ન વર્ષોથી છે અને અમને આટલું બધું નુકસાન જાય છે, કારણ કે ભદ્રકાલી ચોકમાં ઘણા બધી કોમર્શિયલ જે એકમો, વાણિજ્ય સંકુલો આવેલા છે, બેન્કો આવેલી છે, રેસ્ટોરન્ટ આવેલા છે, હોટેલો આવેલી છે. ખાસ કરીને જન્માષ્ટમી એવા સમય આવે છે કે શ્રાવણ માસમાં વરસાદની સિઝન હોય અને એમ કૃષ્ણ ભગવાનનો જન્મ ઉત્સવ હોય અને લાખો શ્રદ્ધાળુઓ જ્યારે દ્વારકા આવ્યા હોય ત્યારે જ આ વધુ વરસાદ લગભગ લગભગ આવતો હોય છે અને ભદ્રકાલીમાં પાણી ભરાતા હોય છે, ઇસ્કોન ગેટમાં પાણી ભરાતા હોય, લોકોની ખૂબ હેરાનગતિ થાય છે. એટલે આમાંનો રસ્તો એક જ છે કે સરકારશ્રીના જે કાંઈ અકમો છે અથવા ઓખા નગર દ્વારકા નગરપાલિકાની લોકલ બોડી તો અત્યારે અસ્તિત્વમાં નથી, આની પહેલાં હવે જ્યારે ચૂંટણી થશે ત્યારે નગરપાલિકાની બોડી અસ્તિત્વમાં આવશે, પરંતુ આનો કાયમી ઉકેલ, કાયમી સોલ્યુશન જે તજજ્ઞો એન્જિનિયરોની મદદથી થઈ શકે એમ છે. કારણ કે બહુ મોટી વાત નથી, દ્વારકાની અંદર ભદ્રકાલીમાં પાણી ભરાય છે, ઇસ્કોનમાં પાણી ભરાય છે, તો એના કરતાં વોટર લેવલે રૂક્ષ્મણી મંદિરની આગળનો જે ભાગ છે ત્યાં સમુદ્ર પાણીનો ત્યાંથી નિકાલ થાય છે, સમુદ્રનો વેણ છે ત્યાં, તો પાઇપલાઇન અથવા કેનાલ બનાવીને ત્યાં પાણીનો નિકાલ થઈ શકે એમ છે. કારણ કે આની પહેલાં કરોડો રૂપિયા વપરાઈ ગયા છે છતાંય પાણીનો નિકાલ નથી થતો. તો જે તે વખતે એન્જિનિયરો કે જે કાંઈ વોટર લેવલ માપવાવાળા કે જે કાંઈ રાવડા તળાવનું બ્યુટિફિકેશન કર્યું છે એના હિસાબે કે જે કોઈ પ્રશ્ન હોય એના હિસાબે દ્વારકાવાસીઓ અત્યારે ક્યાંક ને ક્યાંક તકલીફમાં છે. કારણ કે ગામમાં જવા આવવા માટે અથવા હાઈવેનો યાતાયાત ઇસ્કોન ગેટનો ઉપયોગ કરે છે, ગામમાં જવા માટે પણ ભદ્રકાલી ચોકનો ઉપયોગ થાય છે. એ તો બહારના માણસો અને દ્વારકાની વાત થઈ, પરંતુ જે આવડપરા અને નરસંગ ટેકરી વિસ્તાર છે ત્યાં પાણી ભરાય છે, ત્યાંના ઘણા બધા લોકો કોમેન્ટ કરતા હોય છે dwarka today ઉપર કે તમે લોકો દ્વારકાનું રિપોર્ટિંગ કરો છો, બીજું કરો છો, આવડપરાનું તમે રિપોર્ટિંગ નથી કરતા. તો મિત્રો, એક વસ્તુ સ્પષ્ટ છે કે જ્યાં નીચાણવાળો વિસ્તાર છે ત્યાં કાયમી માટે વરસાદનું પાણી ભરાવાનું છે. એક જૂની કહેવત છે કે કોઈ સંતને કીધું છે કે નદી કિનારે ઝૂંપડી મૂળ સરખી જાય, એટલે કે નદીના કિનારે આપણે જ્યારે ઝૂંપડી બનાવીએ અથવા ઘર બનાવીએ, નદીમાં જ્યારે પૂર આવે તો એ ઝૂંપડી તણાઈ જવાની છે. એટલે કે આવડપરાનો કોઈ વિકલ્પ જ નથી. એ પણ જો વૈકલ્પિક વ્યવસ્થા હોય તો એ આવડપરા વિસ્તારના લોકોએ નગરપાલિકાને લેખિતમાં આપવું જોઈએ કે આ એની વૈકલ્પિક વ્યવસ્થા છે, અમને વ્યવસ્થા કરાવો. કારણ કે જ્યાં સુધી પ્રજા પબ્લિક જાગૃત નહીં થાય ત્યાં સુધી સરકારમાં કેવી રીતે કામ થાય છે એ આપણે બધાને ખબર જ છે. અને જૂની કહેવત છે કે માંગ્યા વગર માય નથી આપતી. એટલે આજે પરિસ્થિતિ જ છે. આજે સુરજ કરાડી આરંભડા તમે જોવા જાઓ તો સુરજ કરાડી આરંભડામાં આ જ પરિસ્થિતિ છે કે પાણીનો ભરાવો ખૂબ છે. લોકોએ મરજી પડે ત્યાં મકાન બનાવી લીધા છે દબાણમાં, સરકારી જમીનમાં મકાનો બની ગયા છે, દુકાનો બની ગઈ છે. પાણીનો જે કુદરતી નિકાલ હતો, આ જ પરિસ્થિતિ દ્વારકાની છે. પાણીનો જે કુદરતી નિકાલ હતો તે બંધ થઈ ગયો છે. વર્ષો પહેલાં જે પાણી વરસાદ તો પડતા જ, પરંતુ આ પ્રશ્ન વર્ષો પહેલાં નહોતા થતા, કારણ કે વૈકલ્પિક વ્યવસ્થાઓ હતી. સાથે સાથે જે પંચાયતી રાજમાં લાગવગશાહી અને ભ્રષ્ટાચાર જે રીતે માજા મૂકી છે ઓખા મંડળમાં, આ તમે જોવા જાઓ બેટ દ્વારકાથી ચાલુ કરો તો બેટ દ્વારકામાં આટલું દબાણ છે, એ ઉપરાંત ઓખામાં આટલું દબાણ છે, ડાલડા બંદર ઉપર મરજી પડે અહીંયા બધાએ પોતાની રીતે જેટીઓ બનાવી છે, ડાલ બંદર દંગા બનાવ્યા છે. એ ઉપરાંત આરંભડા તમે જુઓ તો આરંભડામાં કેટલું દબાણ છે. સરકારી જમીનો ઉપર મરજી પડે એમ વેપારી સંકુલો પોતાના ઘર બનાવી લીધા છે. આ ઉપરાંત સુરજ કરાડી 50% દબાણમાં છે. ત્યાંથી તમે આવો વરવાડા દબાણ છે, ભીમરાણામાં દબાણ છે, દ્વારકામાં તો દબાણનો કોઈ કાંઈ માપ જ નથી, એટલો દબાણ. એટલે સરકારી જમીન ઉપર દબાણ કરી અને જે કોઈ સરકારમાં હોય, ચૂંટાયેલા હોય, સદસ્યો હોય, આ બધાના હિસાબે અત્યારે પરિસ્થિતિ આપણી ખરાબ થઈ છે. એના માટે કોઈ એક વ્યક્તિ જવાબદાર નથી. આપણે નેતાઓને જવાબદાર કે અધિકારીઓને જવાબદાર ના ગણી શકીએ, કારણ કે સમાજની અંદર જે રીતે ફેરફાર અને મોટો જે પરિવર્તન આવવો જોઈએ તે નથી આવતો, કારણ કે નેતાઓ ચૂંટાઈને ક્યાંથી જાય છે? સમાજમાંથી જાય છે. સમાજની આખી સિસ્ટમ કોઈ આગળ ટાઈમ નથી, બધાને તાત્કાલિક બધું જોઈએ છીએ. અને જ્યારે પણ ચૂંટણીઓ આવે છે ત્યારે પ્રલોભનોના હિસાબે લોકો, જે લોકો વોટિંગ કરતા હોય, પરંતુ જો વોટિંગના સમયે લોકો આચારસંહિતાનો પૂરેપૂરો જે નિયમને પાળે અને જે કોઈ ઉમેદવાર હોય, ગ્રામ પંચાયતના સદસ્યથી કરી અને લોકસભાની ચૂંટણી સુધી પંચાયતી રાજમાં જે પણ સદસ્યો એમની પાસે માત્ર કામ માંગે તો કામ કરવા માટે લોકો જે ચૂંટાયેલા જે કંઈ વ્યક્તિ હોય તેને કામ કરવું જ પડે. પરંતુ ચૂંટણીઓ અત્યારે મોંઘી થઈ ગઈ છે, એનું કારણ એ છે, કારણ કે ચૂંટણીઓમાં ખરેખર તો ચૂંટણીઓમાં કોઈ ખર્ચ જ ન હોવો જોઈએ એમ, કારણ કે આપણે માત્ર એક દિવસ વોટ કરવાનો છે, આનાથી વિશેષ કાંઈ નથી. છતાંય પણ એક એક મહિનો, બે બે મહિના ચૂંટણીની જે પણ તમાશાઓ, જે પણ જાણે મોટો તહેવાર આવ્યો હોય, આ બધામાં ખર્ચા લાગે છે. એટલે આ આખી સિસ્ટમ એ આપણે ખબર છે, જે લોકો કોમેન્ટ કરે છે એ લોકોને ખબર છે, પણ અમારી ફરજ છે હકીકત સત્ય જે કંઈ છે એ બતાવવાની. તો અત્યારે વરસાદના સમયે જે પરિસ્થિતિ ઊભી થઈ છે દ્વારકામાં, સુરજ કરાડીમાં, આરંભડામાં અથવા હાઈવે રોડ ઉપર, હાઈવે રોડની અંદર પરિસ્થિતિ ખરાબ થઈ છે. મિત્રો, ખાસ એક બીજી જણાવી દઉં કે ઓખા મંડળની અંદર જે ગ્રામ્ય પ્રજા છે, ગામડાઓની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે.
દ્વારકાથી નાગેશ્વર જવાતું નથી. નાગેશ્વર જવામાં 2-3 જગ્યાએથી પાણી છે. ત્યાર પછી ભીમગજા છે, ઓવરફ્લો થઈ ગઈ છે, એ પણ અત્યારે તો કન્ડિશન અંડર કંટ્રોલમાં છે, પણ એ ઓવરફ્લો હતી. આ ઉપરાંત રાજપરા ગોપી બાજુ શામળાસર, તો શામળાસરથી જે ગોપીનો રસ્તો છે, સોરી પોશિત્રાનો રસ્તો છે, તે તો બંધ જ છે છેલ્લા 6-7 દિવસથી. સંપર્ક વિહોણું છે. હવે અહીંયા પાણી ઓસરશે ત્યારે જ રસ્તો ખુલશે. આ ઉપરાંત જ્યાં જ્યાં ગ્રામ્ય વિસ્તારમાં ડાયરેક્ટ જવું અત્યારે 2-2 3-3 ફૂટ રોડ ઉપર પાણી છે, એટલે ગામડાઓના ઘણા બધા ગામડાઓનો સંપર્ક હજી આમ જોવા જઈએ તો ટ્રેક્ટર અથવા મોટા વાહનો જાય છે, પરંતુ હજી સ્કૂટર કે મોટર નીકળતા નથી. એવા દ્વારકાથી જે વસઈ બાજુનો રસ્તો છે તે પણ ત્યાં પણ જવું અત્યારે મુશ્કેલ છે. ત્યાં પણ કાલ સાંજ સુધી પાણી હતા. એટલે ખેતરોનો જે રીતે જોવા જઈએ તો આ વરસાદથી ખેતી લગભગ લગભગ 70% નાબૂદ થઈ ગઈ છે. જ્યાં ઉપરવાસમાં જ્યાં મગફળીને અમુક પાક છે જે લોકોએ વાવ્યા છે તે 25થી 30% પાક જો કદાચ થાય તો થાય, બાકી અત્યારે ખેતી ઓખા મંડળ જુઓ કે બારાડી જુઓ કે એના આ ખંભાળિયા જુઓ, ખેડૂતોને પારાવાર નુકસાની થયેલી છે. અને દેવભૂમિ દ્વારકામાં આ વર્ષે આ વરસાદમાં 2 વખત મુખ્યમંત્રીએ મુલાકાત લીધી છે, તો ખેડૂતો અને જે લોકો પણ અસરગ્રસ્તો છે, જે લોકોનો સામાન પલળી ગયો છે વરસાદમાં, અનાજ પલળી ગયું છે, ઘર વિહોણા થઈ ગયા છે લોકો, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા હોય કે વેપારીઓને જે પાણી ભરાવાથી નુકસાન થયું છે, આ બધા મોટા આશાવાદી છે કે મુખ્યમંત્રી 2 વખત દેવભૂમિ દ્વારકામાં આવ્યા છે એટલે ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવાશે. અને જે લોકો પોતાના ખેતરમાં કાંઈ વાવી જ નથી શક્યા, કારણ કે વરસાદ ચાલુ જ છે. જેઠ મહિનામાં પહેલો વરસાદ આવ્યો, પછી ખેડૂતોએ રાહ જોઈ કે આપણે જેઠ મહિનાની બદલે અષાઢ મહિનામાં વરસાદ આવે, પછી વરસાદ ખેંચાઈ જાય એટલે આપણે મોડું વાવેતર કરશું. પછી અષાઢ મહિનામાં જે રીતે વરસાદ પડવાનું શરૂ થયું, 15 દિવસ વરસાદ કાર્યરત રહ્યો, ચાલુ રહ્યો, અને ત્યાર પછી વાવવાનો વરાપ જ ના આવ્યો. અને અત્યારે હવે આ લગભગ શ્રાવણ મહિનો પૂરો થવા આવ્યો, ભાદરવો મહિનો બેસશે ત્યારે જે રામમોલ પાકની અત્યારે જે વરસાદી ખેતી હોય, વરસાદના પાણીથી જે ખેતી થતી હોય, એ જે વરસાદને છેલ્લામાં છેલ્લો શ્રાવણ મહિનાના 15 દિવસ, ત્યાર પછી અત્યારે હવે એરંડા ને એવી મોસમ છે, બાકી કોઈ રામમોલ પાક અત્યારે થાય નહીં. એટલે ખેતીનો જે પ્રશ્ન છે, વરસાદે આ વખતે ખેતીને ધૂળધાણી કરી નાખી છે અને લીલા દુષ્કાળ જેવો સમય છે મિત્રો. એટલે સરકાર પણ ખેડૂતોની વહારે આવે એના માટે ખેડૂતો પણ અત્યારે સરકારના જે કોઈ એકમો છે તેમને અત્યારે પત્રો લખી રહ્યા છે કે ભાઈ અમારી પરિસ્થિતિ ખરાબ છે અને તમે અમારી વારે આવો. મિત્રો, અત્યારે આપણે દ્વારકાના ભડકેશ્વર મંદિરે છીએ, જે સમુદ્રથી ચારેકોર ઘેરાયેલો છે. એટલે તમને શ્રાવણ મહિનાનો હજી 2-3 દિવસ છે એટલે હું તમને દર્શન કરાવું છું. અને સાથે સાથે તમારી સાથે આજે હવે મને અત્યારે આજે મોબાઈલમાં ડિસ્પ્લે થાય છે નામ બધા, એટલે આપણે તમારી સાથે વાત કરી લઈએ થોડી. અલ્પેશ મિયાણી જય હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. ભદ્રા પંડ્યા જય દ્વારકાધીશ. પ્રણવ દવે જય દ્વારકાધીશ. ઉષા ડાભી જય દ્વારકાધીશ. રામસિંહ કંભાળા, પરમાર વર્ષા, સુરેશભાઈ ચૌહાણ, દીપકભાઈ સરધારા, મારખીભાઈ ભાદરકા. મિત્રો શેર કરતા રહેજો. પરમાર વર્ષા, દબજાની ભટ્ટાચાર્ય, આહિર પુંજા, આહિરભાઈ, ધૈર્ય પટેલ જય દ્વારકાધીશ. રશ્મિકા પટેલ જય દ્વારકાધીશ. ઉપેશ ગુજરાતી જય દ્વારકાધીશ. રમેશભાઈ મારુ, રાજેન્દ્ર જાડેજા, રાજેન્દ્રસિંહ જાડેજા, દ્વિજેશ ચોકસી, ગિરીશભાઈ દુલ્લાજી, વિક્રમ વાશિષ્ઠ, રામસિંહભાઈ ખંભાળા, અશ્વિનભાઈ પટેલ, વિમલભાઈ નકુમ, રામસિંહભાઈ, રામાચંદ્ર, જય દ્વારકાધીશ. વિમલભાઈ પંડ્યા, દીપક, સૌ મિત્રોને જય. મિત્રો શેર કરતા રહેજો થોડું, એટલે બીજા લોકો પણ આ સુંદર મજાના દ્રશ્યો જોઈ શકે, ભગવાન ભડકેશ્વર શિવ મંદિરના દર્શન કરી શકે. મુકેશ ઠક્કર, આજે શનિવાર છે એટલે જય બજરંગબલી પણ આપ લખી શકો છો. પરાગ એન માવાણી જય દ્વારકાધીશ. કૃષ્ણપ્રિયા સરબતાણી, અમિતભાઈ કાંટેલિયા જય દ્વારકાધીશભાઈ. નરસંગભાઈ પટેલ જય દ્વારકાધીશ. પ્રવીણભાઈ ચૌધરી, શિલ્પા શ્રીવાસ્તવ જય દ્વારકાધીશ. ધર્મેન્દ્રભાઈ જય દ્વારકાધીશભાઈ. વિશાલ ઠક્કર, અમૃત વનકર, સચિનભાઈ સાગર, રમેશભાઈ કાછડ, જયદીપભાઈ પટેલ, ભરતભાઈ ઠાકર, સતીશભાઈ તિવારી, રઘુપ્રકાશભાઈ કંડોરા, સાગર મિસ્ત્રી, હેમરાજ નકુમ, સંજય દાવડા, મહેશભાઈ શાહ, જયદીપભાઈ પટેલ, પ્રવીણભાઈ જાદવ, સૌ મિત્રોને ખૂબ ખૂબ જય દ્વારકાધીશ. મનીષભાઈ ભટિયાર, ઠાકોર વિમલ, સાગર મિસ્ત્રી, હરિ વિઠલાણી, સૌ મિત્રોને ખૂબ ખૂબ જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. આપણે થોડી વાર હજી તમારી સાથે લાઈવમાં જોડાયેલા છીએ, તો ત્યાં સુધી આપ આ લિંકને થોડીક શેર કરી દો એટલે અન્ય લોકો પણ આ સુંદર મજાના દ્રશ્યો જોઈ શકે. મિત્રો, ખાસ એક 15 ઓગસ્ટના માછીમારી સિઝનની શરૂઆત થઈ અને ખાસ કરીને માછીમારો ઓખાના ડાલડા બંદરે લગભગ 3000 બોટ ગુજરાતની કાર્યરત છે માછીમારી માટે અને 1000 જેટલી નાની બોટ રૂપણ બંદર ઉપર કાર્યરત છે માછીમારી સિઝન માટે. અને 16 ઓગસ્ટથી તમામ બોટોને માછીમારીના ટોકન મળી ગયા ફિશરીઝ ડિપાર્ટમેન્ટ તરફથી. હવે આ લોકો 16 ઓગસ્ટે જ્યારે સમુદ્રમાં ગયા અને ત્યાર પછી 16 ઓગસ્ટ પછી લગભગ જન્માષ્ટમી પહેલાં, એટલે કે 25 તારીખ પહેલાં, એટલે 10 દિવસના ગાળામાં વરસાદની ને વાવાઝોડાની ને આગાહીઓ ચાલુ થઈ ગઈ અને આ લોકોને પરત બોલાવવામાં આવ્યા. અત્યારે ગઈકાલે કલેક્ટરશ્રીએ કીધું, દેવભૂમિ દ્વારકા કલેક્ટરે, કે અત્યારે સમુદ્રની અંદર એક પણ માછીમાર કે એક પણ બોટ નથી. આપણે એ સાચું માની લઈએ. એટલે લગભગ માછીમારો જે રીતે તમામ જે પોતાની ચીજ વસ્તુઓ, ડીઝલ, ખોરાક, બરફ લઈને સમુદ્રમાં માછીમારી કરવા ગયા હતા, એ લોકો પરત ફરી ગયા છે. હવે કેટલી માછી એ લોકોને મળી છે, સક્સેસ થયા છે, નથી થયા. અત્યારે તો સમુદ્ર રફ છે અને ટોટલી ફિશિંગ જે છે એ બંધ છે. હવે જ્યારે સમુદ્ર શાંત થશે ત્યારે નવેસરથી આ લોકોને ટોકન આપવામાં આવશે. કલેક્ટરે કાલે બેટ દ્વારકા અને દ્વારકાની મુલાકાત લીધી હતી. દ્વારકામાં પાણી નિકાલની વ્યવસ્થા, પણ સુરજ કરાડીની પરિસ્થિતિ ખૂબ ખરાબ હતી. સુરજ કરાડી ઉદ્યોગનગરની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. પાણી છે લોકોના ઘરોમાં, પરંતુ કલેક્ટરશ્રીને તો ખબર ન હોય કે અહીંયા શું છે. એટલે ચીફ ઓફિસર અથવા જે કોઈ રાજકીય અગ્રણીઓ અથવા જે કોઈ એ લોકો ત્યાં એને ન લઈ ગયા હોય કે ભાઈ અહીંયા તો પરિસ્થિતિ સારી છે, એટલે માત્ર બેટ દ્વારકાની મુલાકાત લઈ, ઓખાની મુલાકાત લઈ અને કલેક્ટર સીધા દ્વારકા આવી પહોંચ્યા હતા. પણ ખરેખર સુરજ કરાડીની આજ પણ પરિસ્થિતિ ખરાબ છે. આપણે બપોર પછી સુરજ કરાડીનો અહેવાલ પણ જાણશું. બાંભણિયા મનનું ઝંઝરિયા લાલજી, હર હર મહાદેવભાઈ. પૂજા રઘુવંશી, રાધે રાધે, જય દ્વારકાધીશ. મનીષભાઈ પઢિયાર, જય દ્વારકાધીશ. તો ફરીથી આપણે અત્યારે આ દ્વારકાની દીવાદાંડી, સમુદ્રનો માહોલ અને જે રીતે આ ભડકેશ્વરનું જે પણ લોકેશન ખૂબ સુંદર મજાનું બાંધકામ થઈ ગયું છે. ભડકેશ્વર મંદિરની ચારો કોર આપ જ્યારે નવરાત્રિ પળોમાં અહીંયા કુદરતી આનંદ માણી શકો છો. આ શિવલિંગ આકારનું ભડકેશ્વરનું સુંદર મજાનું મંદિર, ખૂબ આનંદ આવે એવી પર્વ. અમીષા સોનવિયા, ભાવિન વસવેલિયા, સાગર મિસ્ત્રી અને ઘણા બધા લોકો આપણી સાથે લાઈવમાં જોડાયેલા છે. તમામ લોકોને dwarka today વતી હું બુધાભા ભાટી આજે શ્રાવણ માસના હવે 3 દિવસ બાકી છે ત્યારે સૌને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. અને વરસાદના પણ સમાચાર અને સાથે સાથે શ્રાવણ મહિનાને લગતા શિવાલયોના દર્શન, આ બધા અહેવાલો આગામી 2-3 દિવસમાં તમને જોવા મળશે. અત્યારે હવે વરસાદ બંધ છે, આજ સવારથી તડકો છે. આમ તો 2 દિવસથી વરસાદ નથી, પરંતુ કાલે વરસાદનું જોર હતું. આજે આકાશ પણ હવે તમે જોઈ શકો છો કે આકાશ લગભગ થોડું ચોખ્ખું થયું છે અને દરિયાના પાણીના કરંટમાં અત્યારે મિત્રો તેરસ છે આજે, એટલે લગભગ 11ની આસપાસ ભરતીનો સમય, હવે સમય પૂરો થવા આવ્યો છે. પરંતુ જે રીતે અહીંયા જ્યાં હું અત્યારે ઊભો છું, શૂટ કરું છું, ત્યાં ઊભાય નહીં આ પરિસ્થિતિમાં, પરંતુ પાણીનો કરંટ ક્યાંક હવે ઓછો પડ્યો છે. એટલે કે અશાન વાવાઝોડું, અશાન સાયક્લોન છે, એની ઇફેક્ટ હવે થોડી થોડી ધીમી પડી છે. એટલે જે સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર જે આફત હતી અશાન વાવાઝોડાની, તે ક્યાંક ને ક્યાંક આફત ટળી ગઈ છે. હવે લોકો પૂર્વવત પોતાના કામ ધંધામાં લાગવાનું શરૂઆત થઈ ગઈ છે. કાનાભાઈ ગોજિયા, ઇન્દ્રજીતસિંહ સોલંકી અને સાગર જગતિયા, સૌ મિત્રોને જય દ્વારકાધીશ. હું તમને અંતમાં ભગવાન ભોલેનાથ ભડકેશ્વર મહાદેવની શિવલિંગના દર્શન કરાવી દઉં, પછી આપણે છૂટા પડીએ, પાછા આપણે નવા સરથી નવા કાર્યક્રમ સાથે, નવા લોકેશન સાથે, નવી વાત સાથે પાછા ફરીથી મળશું. મિત્રો, લિંકને શેર કરી દો. ભડકેશ્વર મહાદેવની શિવલિંગના પાછા ફરીથી હું તમને લાઈવ દર્શન કરાવી દઉં. લાઈવ બધા દર્શન કરો. ખૂબ સુંદર મજાનું, એકદમ સરસ મજાનું આ ભડકેશ્વર મંદિર. જ્યારે દ્વારકા આવો ત્યારે ભડકેશ્વર મંદિરના દર્શન કરવાનું ચૂકતા નહીં, કારણ કે ખૂબ સારું સમુદ્ર કિનારાનું લોકેશન અને ભડકેશ્વર મહાદેવના સુંદર મજાના દર્શન. સૌ મિત્રોને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ફરીથી કોઈ સારા લાઈવ સાથે મળશું, ત્યાં સુધી રજા આપશો. દ્વારકા ટુડેના માધ્યમથી હું બુધાભા ભાટી, ભડકેશ્વર મંદિર, દ્વારકા. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.